હું પ્રવીણભાઈ હરજીભાઈ શેતાણિયા. આજે અમારા લગ્નને 7 વર્ષ થઈ ગયા છે. બે દવાખાને બતાવ્યું, અમને ક્યાંય રિઝલ્ટ મળ્યું નહીં. મેં સોશિયલ મીડિયા પર આ બીઇંગ મોમ હોસ્પિટલનું એડ્રેસ ગોત્યું અને એના વિડીયો જોયા, એના ઇન્સ્ટાગ્રામમાં ઘણા ઘણા અભિપ્રાયો જોયા. પછી હું બીઇંગ મોમ હોસ્પિટલમાં અમે બંને માણા આવ્યા અને અમે કૈલાસ સાહેબ સાથે વાતચીત કરી, બતાવ્યું. તે સાહેબે અમને દવાનો પ્રયોગ આપ્યો અને અમે 2 મહિનાથી અહીંયા ટ્રાય કરી છે. બીજા મહિને જ અમને રિઝલ્ટ મળી ગયું તરત જ. આજે અમારે બેબીનો જન્મ થયો છે. અને બીજું કે જે પણ કોઈને આવી તકલીફ હોય, લગ્ન પછી સમસ્યા હોય બાળકની, તો કૈલાસ સાહેબની મુલાકાત લેશો. તેમનું ખૂબ જ કામ સારું છે, તેમના નર્સિંગ સ્ટાફનું ખૂબ જ કામ સારું છે. એટલે કૈલાસ સાહેબનો અને તેમના નર્સિંગ સ્ટાફનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.